ઉનાળું વેકેશન ખુલતા પહેલા જ અમદાવાદનું શિક્ષણ વિભાગ એક્શન મોડમાં જોવા મળ્યું છે. સ્ટેશનરી કે યુનિફોર્મ ચોક્કસ જગ્યાએથી ખરીદવાનું દબાણ કરતી શાળા પર કાર્યવાહી થશે. કોઈ પણ શાળા વાલીઓને શાળામાંથી વસ્તુ લેવા દબાણ કરશે તો દંડ થશે, એટલે કે નિયમ ભંગ બદલ શાળાઓને એક લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. શાળા દબાણ કરે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ ડીઈઓને ફરિયાદ પણ કરી શકે છે. ફરિયાદ કરવા માટે helpline number double nine zero double nine double two six four eight જાહેર કરવામાં આવ્યું છે. શહેર અને જિલ્લાની તમામ શાળાઓને પણ કડક સૂચના આપવામાં આવી છે. તો શહેર અને જિલ્લાની તમામ શાળાઓને કડક સૂચના આપવામાં આવી છે અને આ સાથે જ ઉનાળું વેકેશન ખુલતા પહેલા જ અમદાવાદનું શિક્ષણ વિભાગ હવે એક્શન મોડમાં હોય તેવું જોવા મળ્યું છે. સ્ટેશનરી કે યુનિફોર્મ શાળામાંથી ખરીદવાનું દબાણ કરતી શાળા પર કાર્યવાહી થશે. કોઈ પણ શાળા વાલીઓને શાળામાંથી વસ્તુ લેવા દબાણ કરશે તો તેઓને દંડ ફટકારવામાં આવશે. નિયમ ભંગ બદલ શાળાઓને એક લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે.